નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી તેમજ સંસદ સભ્ય શ્રી પરબતભાઈ પટેલની મળેલી રજૂઆતના પગલે પાલનપુર વિભાગના વિભાગીય નિયામક શ્રી કિરીટભાઈ ચૌધરી દ્વારા થરાદ તેમજ આજુબાજુની જાહેર જનતાની સૌરાષ્ટ્ર જવા માટેની બસની સુવિધા મળી રહે તે હેતુથી ખોડા બોર્ડરથી જૂનાગઢ બસને લીલી ઝંડી આપી ચાલુ કરવામાં આવી છે, જે ખોડા બોર્ડરથી સાંજે સાડા પાંચ કલાકે ઉપડી વાયા થરાદ, ડીસા, પાલનપુર, અમદાવાદ, રાજકોટ થઈ જૂનાગઢ સવારે સાત વાગે પહોંચશે. તેમજ શુભ યાત્રા સ્વચ્છ અંતર્ગત સફાઈ કામદારોને સફાઈ કામદારોને ટોપી, ટી શર્ટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે થરાદ ડેપો મેનેજર શ્રી કેપી ચૌહાણ તેમજ ભારતીય જનતા પાર્ટી પ્રમુખ ઉમજીભાઈ ચૌહાણ, મહામંત્રી ઉમેદભાઈ પરમાર, પ્રવીણભાઈ માળી, હેમજીભાઈ હાજાજીભાઈ રાજપૂત, કાશીરામ પુરોહિત, થરાદ ડેપો સોસાયટી ડિરેક્ટર દિનેશ પટેલ તેમજ યુનિયનના હોદ્દેદારો અને સ્ટાફ મિત્રો તેમજ જાહેર જનતા ઉપસ્થિત રહી હતી.
આજે અ, થરાદ અ, બસ સ્ટેશનથી ખોડા બોર્ડરથી અને અ, જુનાગઢ સુધી એક નવી બસનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું, કારણ કે સૌરાષ્ટ્રમાં આપણા અહીંના અ, બનાસકાંઠાના અને થરાદ વિસ્તારના ઘણા લોકો ત્યાં વસવાટ કરે છે. એમની માગણી હતી કે અધ્યક્ષ શ્રી આપણા શંકરભાઈ ચૌધરી સાહેબ પાસે કે ભાઈ, અમને એક નવી બસ મળે, જેને અનુલક્ષીને સાહેબના આદેશથી અને એમની અ, વિનંતીથી એક નવી બસ ચાલુ કરવામાં આવી છે આજરોજ. અને જે અ, એક સ્વચ્છ યાત્રા અને શુભ યાત્રા થરાદ ટોટલી આખા Gujarat ની અંદર ચાલુ છે, એના અનુસંધાને આજે ટી શર્ટ જે સફાઈ કામદારો છે એમને પણ આપવામાં આવ્યા છે.